ભાજપના કાર્યકર્તાઓએ મોટા પાયે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ કર્યું પ્રદર્શન.
દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ ભાજપ કાર્યકર્તાઓએ મોટા પાયે પ્રદર્શન કર્યું. ભાજપનું આ પ્રદર્શન ભ્રષ્ટાચારના મુદ્દા પર કેન્દ્રિત છે, જેમાં કાર્યકર્તાઓએ રસ્તા પર ઉતરીને પોતાની અવાજ ઉઠાવી. પાર્ટીએ આરોપ લગાવ્યો છે કે કેજરીવાલ સરકારમાં ભ્રષ્ટાચાર વધ્યો છે અને તેમણે દિલ્હીની જનતા સાથે વિશ્વાસઘાત કર્યો છે. ભાજપના નેતાઓએ કહ્યું છે કે આ પ્રદર્શન માત્ર કેજરીવાલ વિરુદ્ધ નથી, પરંતુ ભ્રષ્ટાચાર વિરુદ્ધ એક મોટું આંદોલન છે. કાર્યકર્તાઓનું માનવું છે કે આ મુદ્દો દિલ્હીની રાજકારણમાં મહત્વપૂર્ણ છે અને તેઓ જન સમર્થન મેળવીને તેને ઉજાગર કરવા માંગે છે. આ પ્રદર્શન દિલ્હીમાં રાજકીય તાપમાન વધારવાનું કામ કરશે.
सम्मानित मंच, आज हम सभी साथी यहाँ पर केजरीवाल के द्वारा जो भ्रष्टाचार किया गया है, अपने घर को बनाने के लिए बावन करोड़ रुपए लगा दिए हैं, पर्दों में आठ आठ करोड़ रुपए लगाए हैं। अगर दिल्ली की जनता की टैक्स की कमाई से अगर ये काम कर रहा है तो मुझे ऐसा लगता है, युवा साथियों को भी ऐसा लगता है कि बहुत गलत हुआ है। दूसरी चीज, मुख्यमंत्री पद से इस्तीफा दिया, किस लिए दिया? शराब घोटाले की वजह से दिया, करोड़ों का हेरफेर किया उसकी वजह से दिया, और आज जनता के बीच में ये कह रहे हैं हमने इस्तीफा देके बहुत बड़ा काम किया है।